અમારી ખોડે રહેવાનો છે આ પોતાની વાતો કરે અને પછી એમ કહે છે કે અમને સમાજના લડવા ગયો અને રાધનપુર લડવા ગયો ત્યારે આપડા જ બેન બબે ભાઈના મને હરાવાતા પડી રહ્યા હતા ને માં ટિકિટ તો મે જ આપીતી અને જાહેર માં આપીતી જાહેર કરી અને એ જ બે વર્ષ પછી ઘરે ઘરે ફરી અને મને હરાવાનો પ્રયત્ન કરતા એવા બીજા અમદાવાદના આગેવાનો એક કલોલા ધારાસભ્ય હતા અત્યારે તો ક્યાંય નથી નામો નિશાન પણ એ અહીંયા ખોડો પાત્ર ઘરે ઘરે ફરે તો હું ઠાકોર નતો એ વખતે સમાજ નતો એમની વાત આવે ત્યારે સમાજ આ આ ઠાકોર નહીં આ સમાજના નતા તો ઘરે ઘરે ફરતા હતા અને પાછા જાહેરમાં કહેતા હતા વોટ નહીં આપે અને મેં તમારો આભારી છું આ સમાજનો આભારી છું ઋણી છું તમારો તમે પાઘડી લાજ રાખી છે હું તમારો આભારી છું થાય અને તમામ સમાજો આભારી છું મેં તમને એ વખતે કહ્યું હતું તમારામાં એકતા નહીં દેખાય તો બીજા સમાજો નહીં રહે તમારી જોડે સાહેબ તમારા આભાર માનવો પડે શંકરભાઈ નો અધ્યક્ષ પ્રચાર ના કરી શકે અધ્યક્ષ પ્રચાર ના કરી શકે તેમ થતા જાહેરમાં

શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે અમારે તૈયાર કરવા પડે રાજનીતિમાં ફક્ત હું આવું તો જ બાકી બીજું કઈ નહીં એવું ના હોય સમય સમય નું કામ કરે આજે સ્વરૂપજી છે કાલ કેમ છે કાલ ભાઈ હશે કે કોઈ પણ હોય

આ કબીર પંથી છે આપણે આ સદારામના બાળકો એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો એને અપવિત્ર કરવાનો કામ કરે આવી રાજનીતિ આપણે નથી જોતી આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય જ્યાં આજે આપણી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે એના ખાત મુરત કરવાય બોલાવવાનો છે જ્યાં આપણા માટેનો વિકાસની વાત હોય જ્યાં બીજા સમાજો સાથે ફરીને ચાલવાની વાત હોય

હવે તેર હજાર વોટે પાછળ તમે અમીરામભાઈ કે સાહેબ ચિંતા ના કરતા મને એક ચૌધરી સમાજ માંથી ફોન આવ્યો અમીરામભાઈ કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા કનુભાઈ અભિનંદન આપું કે તેર નહી ચૌદમો રાઉન્ડ ભલે થઈ જાય જીતવાનું આપણે છે આ પાછળનું બધું જ આપણું છે આપણો કોન્ફિડન્સ હતો મને તમને નવી લાગે મને એક વાળંદ સમાજ ફોન આવ્યો

આજે પણ વાવ સિગમ બાબરના એ કેટલા એવા રોડો છે જે એ રિપેરિંગ માંગી રહ્યા છે નવા રોડો માંગી રહ્યા છે નવા નેડિયા માંગી રહ્યા છે આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કરવાની આપણે 5 વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે કાગળ લખી ટીવી માં આપી દીધું આનાથી ખુશ ના રહેવાય હું એ વખતે તમને કહેતો હતો આપણા ખેતર સુધી પાણી આવું જ જોઈએ એના માટે મથે કોણ તો કે આપણો ધારાસભ્ય આપણો સંસદ સભ્ય એ જવાબદારી એની છે સરકાર મારી છે કે નહીશું સ્વરૂપ જઈને કહું છું તમારી જવાબદારી છ મહિના કેર બાંધી લો અને લોકોના દિલમાં જગ્યા બનાવી લો જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો એના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધીની વ્યવસ્થા પહોંચાડો આ રાધા નેસડા પણ તમારી રાહ જોઈ રહ્યું છે આ અબાળાના દસ પંદર ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે અને પહેલું કામ રાધનપુર થી બાબર આવો રાધનપુરની ની હદ પૂરી થયા પછી જે રોડ તૂટેલો છે આ રોડ પણ પહેલો કરાય તો ખબર પડે વિકાસ કોને કહેવાય વિકાસ કોને કહેવાય સરકાર કોને કહેવાય એની પ્રતિતિ કરાઈ દો અહીંના લોકોને લોક કલ્યાણના કામો એટલા બધા કરો કે લોકોને થવું છે કે વાહ સ્વરૂપજી વાહ વાહ તમારા